બાબા Ramdev એ ભ્રામક જાહેરાત અંગે આપ્યું સુપ્રીમ કોર્ટમાં મોટું નિવેદન. તો આવો જાણીએ સંપૂર્ણ વિગતે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Patanjali આયુર્વેદની ભ્રામક જાહેરાતના કેસમાં સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી હતી અને યોગ ગુરુ Ramdev અને કંપનીના એમડી આચાર્ય બાલકૃષ્ણને હાજર થવા માટે સમન્સ પાઠવ્યું હતું. આજે Ramdev અને બાલકૃષ્ણ બંને સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા હતા. જ્યારે સુનાવણી શરૂ થઈ ત્યારે બાબા Ramdev વકીલે કહ્યું કે અમે આવી જાહેરાત માટે માફી માંગીએ છીએ. તમારા આદેશ પર યોગ ગુરુ Ramdev પોતે કોર્ટમાં આવ્યા છે. પતંજલિ આયુર્વેદના વકીલે કહ્યું કે જે બાબા Ramdev પોતે કોર્ટમાં આવ્યા છે તેને માફી પણ માંગી છે અને તેમની માફી રેકોર્ડ પણ મૂકી શકો છો. બાબા Ramdevના વકીલે કહ્યું કે અમે આ કોર્ટથી ભાગી રહ્યા નથી. શું હું આ થોડો ફકરો વાંચી શકું છું? શું હું હાથ જોડી અને તમને સજ્જનોને કહી શકું છું કે કોર્ટમાં હાજર છે અને કોર્ટ તેમની માફી નોંધી શકે છે? સુનાવણી દરમિયાન પતંજલિના વકીલે ભ્રામક જાહેરાત અંગે કહ્યું કે અમારા મીડિયા વિભાગને સુપ્રીમ કોર્ટના આદેશની જાણ નથી, તેથી આવી જાહેરાત થઈ હતી. તેના પર જસ્ટિસ અમાનુલ્લાહ અને જસ્ટિસ હિમા કોહલીની બંનેની બેન્ચે કહ્યું કે તેવું માનવી મુશ્કેલ છે કે તમને આની જાણ ન હતી. નવેમ્બર 2023માં સુપ્રીમ કોર્ટે પતંજલિને ભ્રામક દાવા કરતી જાહેરાતો પાછી ખેંચવાનો આદેશ આપ્યો હતો. જો આમ નહીં કરવામાં આવે તો કાર્યવાહી કરીશું. આવી સ્થિતિમાં પતંજલિને દરેક ખોટી જાહેરાત પર 1 કરોડ રૂપિયાનો દંડ ચૂકવવો પડશે. આ દરમિયાન જસ્ટિસ અમાનુલ્લાએ કહ્યું કે બાબા Ramdev યોગના મામલે ખૂબ જ સારું કાર્ય કરે છે, પરંતુ એલોપેથી દવા અંગે આવો દાવો કરવો એ પણ ખોટું છે. આઈએમએના વકીલે કહ્યું કે તેમણે તેમની જાહેરાત કરવી જોઈએ, પરંતુ એમાં એલોપેથીની મેડિકલ સિસ્ટમની બિનજરૂરી ટીકા કરવી જોઈએ નહીં. કેસની સુનાવણી દરમિયાન જસ્ટિસ હિમા કોહલીએ પણ કહ્યું કે કેન્દ્ર સરકારે ફટકાર લાગવી જોઈએ. તેમણે કહ્યું કે અમને આશ્ચર્ય થાય છે કે કેન્દ્ર સરકારે આ મામલે આંખો કેમ બંધ રાખી છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.